નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ નવમી જૂન બે હજાર ચોવીસના દિને ધરમપુર ખાતે આદિવાસી સમાજ દ્વારા ક્રાંતિકારી બિરસા મુંડાને હારદોરા કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મારા સમગ્ર શરીરને કપડામાં લપેટી દેજો, પરંતુ મારા પગને ખુલ્લા રાખજો, ઉઘાડા રાખજો, જેથી મારા સમાજના લોકોને ખબર પડે કે આદિવાસી સમાજે હજુ ઘણું ચાલવાનું છે. જનનાયક બિરસા મુંડા આપણા દેશમાં આપણું રાજ સ્વાયત્ત રાજનું સૂત્ર આપી ગયેલા મહાન આદિવાસી સ્વતંત્રતા સેનાની જનનાયક ધરતી આબા બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન. જ્યાં ધરમપુર ખાતે આવેલ દરેક મહાનુભાવની પ્રતિમાને ધરમપુર નગરપાલિકા અને એમની ટીમ દ્વારા પાણીથી કાયમ ધોવામાં આવે છે. એ કામગીરીને પણ આદિવાસી સમાજ બિરદાવે છે.
જેમણે જળ, જંગલ, જમીન બચાવવાની લડાઈમાં પોતાની પ્રાણોની આહુતિ આપી આપી હતી. માત્ર પચીસ વર્ષની ઉંમરમાં અંગ્રેજોની હુકુમતને હલાવી નાખી હતી. ધરમપુર ખાતે પણ પાર તાપી રિવર લિંક જેવા અનેક વિનાશકારી પ્રોજેક્ટો આવી રહ્યા છે. એના માટે પણ જે બિરસા મુંડાએ એક સંદેશો આપ્યો હતો કે યુવાનોએ જાગૃત થઈ અને સમાજ કે જળ, જંગલ, જમીન બચાવવા માટે લડવાનું છે. જે સમાજમાં જે જનજાગૃતિના કાર્યક્રમો થયા છે એના અનુસંધાને ધરમપુર તાલુકામાં પણ આજે હજારો બિરસા મુંડાઓ તૈયાર થઈ ગયા છે અને આવનાર જળ, જંગલ, જમીન બચાવવાની લડાઈ માટે તત્પર છે.